આને અમારી ભાષામાં એ જે નસ છે ને, નસનું નામ છે સાયટિક, એટલે એને કહેવાય સાયટિકા.
સાયટિક. હા, સાઈટિકા એમ કીધું, સાઈટિકા.
એટલે તમને સાયટિકા કહેવાય. તો ડૉક્ટર શું કરે કે જે ગાદી ખસી ગઈ, નસ દબાણી છે, એ ગાદી જે ખસી હોય ને એને કાપી નાખે, એટલે નસ દબાતી છૂટી પડી જાય.
હા, એમ. હા, છૂટી પડી જાય.
મેઇન છે કે નસને છૂટી પાડવાની, નસની આજુબાજુમાં જે કાંઈ દબાવતું હોય ને એ બધું કાપી નાખે એટલે નસ છૂટી પડી જાય.
હા,
નસ છૂટી પડી જાય એટલે પગ મટી જાય.
પગ મટી જાય ઠેક. એટલે અમને કીધું, હા, ડૉક્ટર કીધું કે આનું ઓપરેશન નથી કરાવવું.
ડૉક્ટર એવું કરે, ઓપરેશનમાં એવું કરે. અમે શું કરીએ કે નસની આજુબાજુમાં જે આ ગાદી છે, આજુબાજુમાં જે સ્નાયુ છે, હાડકું છે, એ બધાને કડાકા કરીને, ખેંચીને, આમ કરીને તેમ કરીને એને નસને છૂટી પાડીએ.
હા હા, હરખા કરીને હરખું કરે, છૂટી પાડી છે.
આ ઓપરેશન કરીને છૂટી પાડે, અમે એમને છૂટી પાડીએ
હા, ઓપરેશન. હા, એટલે ઘણા એમ કીધું અમને કે ઓપરેશન ન કરાવાય છે.
દવા વગર.
મેં કરાવવું જ નથી ઓપરેશન.
હા હા, ના, એવું કઈ ન હોય, ન કરાવાય, કરાવાય છે એવું લાગે તો, આપને ઈચ્છા હોય.
હા, પણ આમ તો આના જેવું તો ન જ થાય ને એ તો. ઓલું તો પછી ઓપરેશન એ ઓપરેશન, તો પછી આના જેવું તો ન જ થાય.
ઓપરેશન એ ઓપરેશન તો છે, પણ મેઇન વસ્તુ એ છે કે આપણે જે આ સારવાર કરીએ છીએ એ સારવાર પદ્ધતિમાં ઇન્જેક્શન નથી, દવા નથી અને ઓપરેશન નથી.
હમ. હા હા, કાંઈ દવા નથી.
આ વસ્તુ મેઇન છે.
હા, કાંઈ નથી.
એટલે એના વગર એમને મટે છે ને, આ મહત્વનું છે.
હા, મટે છે. હા, બસ એ જ.
તમને અહીંથી કાંઈ દવા નથી આપી, તમને અહીંથી કોઈ ઇન્જેક્શન નથી આપ્યા કે આપણે ઓપરેશન નથી કર્યું, બરોબર?
નહીં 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 નહીં, કાંઈ નહીં નહીં, કાંઈ નહીં.
એમને જ મટાડ્યું.
એમનું જ મટાડી.
અઠવાડિયે આવી ગયા 6 વખત એટલે મટી ગયું, 7 વખત.
હા, મટી ગયો. હા હા, મટી ગયું.
અત્યારે હવે દુખે છે કે નથી દુખતો?
નહીં, હવે એટલું નથી દુખતું કાંઈ.
ચાલવામાં, ઊભું રહેવામાં, બેસવામાં હવે મજા આવે છે, જીવાય એવું થઈ ગયું.
હા, નહીં નહીં નહીં, હવે નથી, મજા આવે હવે તો. હા, હવે જીવાય. આમને રહી જાય બસ હવે.